મા દુર્ગાના આશીષ મેળવવાનો સુવર્ણ અવસર એટલે કે ચૈત્ર માસની નવરાત્રિ, અને એમાં પણ નવરાત્રિ દરમિયાન નવે નવ દિવસ મા દુર્ગાના નવ સ્વરૂપોને ભજવાનો મહિમા રહેલો છે. આ વખતે ચૈત્રી નવરાત્રિમાં આઠ નોરતા છે, કારણ કે બીજ અને ત્રીજની તિથિ આજે એક સાથે છે, જેથી આજના દિવસે માં બ્રહ્મચારિણી અને દેવી ચંદ્રઘંટાનું એક સાથે કરીશું પૂજન. કઈ વિધિથી કરવું જાણીએ આજની ખાસ વાતમાં.
જયંતી મંગલા કાલી ભદ્રકાલી કપાલિની દુર્ગા ક્ષમા શિવા ધાત્રી સ્વાહા સ્વધા નમસ્તુતે. જય ભગવાન. મિત્રો, હું છું પ્રફુલ્લભાઈ પંડ્યા. Bhakti Sandesh કાર્યક્રમની અંદર આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, આજે મા ભગવતીની પૂજા કરવા માટેનો બીજો દિવસ ચૈત્રી નોરતા છે અને ચૈત્રી નોરતામાં આજે બે તિથિ ભેગી હોવાથી, બીજ અને ત્રીજ ભેગી હોવાથી આજે હું તમને ઉપાય જણાવીશ, જેમાં એક નહીં પણ બે દેવીના આશીર્વાદ પ્રાપ્ત કરવા માટેનો ઉપાય જણાવીશ. અને એ ઉપાય કરવાથી બાળકોમાં સારી વિદ્યાની પ્રાપ્તિ થાય છે અને સાથે સાથે બ્રહ્મચારિણી દેવી અને ચંદ્રઘંટા દેવીના આશીર્વાદ પ્રાપ્ત થાય છે. મિત્રો, ખાસ કરીને આમ તો નવરાત્રિમાં નવ દિવસ હોય છે દેવીની આરાધના કરવા માટે, પણ ઘણી વખત તિથિ વધઘટ થવાથી અથવા તિથિનો ક્ષય થવાથી દિવસોમાં ક્યારેક ક્યારેક વધઘટ આવે છે. તો આ વખતે નવરાત્રિ જે છે આઠ દિવસની નવરાત્રિ કરવાની હોય છે, જેમાં આજે એક સાથે બે દેવીનું પૂજન કરી શકાય છે. મિત્રો, નવદુર્ગાનું જે નવ સ્વરૂપ છે, જેમાંથી બીજું સ્વરૂપ જે જે છે મા ભગવતી બ્રહ્મચારી સ્વરૂપે માનું પૂજન કરવામાં આવે છે અને ત્રીજું સ્વરૂપ જે છે ચંદ્રઘંટા દેવીનું પૂજન કરવામાં આવે છે. એવું કહેવાય છે કે આજના દિવસે તમારે કયો ઉપાય કરવો? શાસ્ત્ર એવું કહે છે કે દ્વિતીયમ બ્રહ્મચારિણી. ઘણાને પ્રશ્ન થાય કે બ્રહ્મચારી દેવીનું મહિમા શું છે, મહત્વ તો જાણવું જોઈએ. તો બ્રહ્મચારિણી દેવી એવું કહેવાય છે કે દક્ષ પ્રજાપતિનો જ્યારે યજ્ઞ થયો હતો ને ત્યારે મા ભગવતી યજ્ઞની અંદર હોમાયા હતા અને ત્યારે શિવજી ક્રોધિત થયા અને દક્ષ પ્રજાપતિના યજ્ઞનો વિધ્વંસ કર્યો હતો. ત્યારબાદ શિવજી ધ્યાન મુદ્રામાં લાગ્યા છે અને મા ભગવતીનો બીજું જન્મ હિમાલય રાજ, હિમાલયની પુત્રી તરીકે મા ભગવતીનો ત્યાં જન્મ થયો હતો. જેથી શૈલ, શૈલ એટલે કહેવાય પર્વત, અને પર્વતરાજની પુત્રી એટલે કે શૈલપુત્રી પહેલું નામ પડ્યું. બીજું નામ, જ્યારે મા ભગવતીએ બ્રહ્મચર્યનું પાલન કરી અને શિવજીને પ્રસન્ન કરવા માટે તપ કર્યું હતું, કેમ કે નારદજીએ રસ્તો બતાવ્યો હતો અને નારદજીના કયા અનુસંધાનમાં મા ભગવતીએ શિવજીને પ્રાપ્ત કરવા માટે કઠોર તપ કર્યું હતું. અને તપ કરતા તપનું જે સ્વરૂપ માતાજીનું જે છે બ્રહ્મચર્યનું પાલન કર્યું હતું, જેથી આ દેવીનું નામ પડ્યું હતું બ્રહ્મચારિણી. એવું કહેવાય છે કે ઉગ્ર તપ કર્યું હતું શિવજીને પ્રાપ્ત કરવા માટે. શાસ્ત્ર એવું કહે, દધાના કર પદ્માભ્યામ મક્ષ માલા કમંડલુ દેવી પ્રસિદ્ધતુ મયી બ્રહ્મચારિણી નું તમા. બ્રહ્મચારીનું સ્વરૂપ કેવું છે? તો સ્વરૂપની પણ વાત કરી લઈએ કે મા ભગવતીનું સ્વરૂપ જે છે પૂજનની અંદર અહીં શાસ્ત્ર એવું કહે છે કે સફેદ શ્વેત વર્ણ, સફેદ રંગ છે માતાજીનો. બ્રહ્મચારી દેવીની બે ભુજાઓ બતાવેલી છે, સફેદ સાડી પહેરેલી છે, હાથની અંદર મા ભગવતીએ કમંડલ અને બીજા હાથની અંદર જપમાલા માએ ધારણ કરેલી છે. બીજા નંબરની વસ્તુ કે જ્યારે જ્યારે માતાજીએ શિવજીને પ્રાપ્ત કરવા માટે જે તપ કર્યું હતું, કઠિન તપ હતું, ગમે એટલી ગરમી પડે પણ ગરમીની ગરમી સહન કરીને પણ તપ કર્યું હતું. વરસાદ પણ ભયંકર, જ્યારે ચોમાસાનો ટાઈમ આવે વરસાદ પણ પડ્યો છે ત્યારે માએ તપને છોડ્યું નથી. ગમે એટલી ઠંડી પડે તો એ ઠંડીને પણ સહન કરીને માએ તપ કર્યું હતું. કેમ કે નારદજીએ કહ્યું હતું કે આ તપ કરવાથી તમને શિવની પ્રાપ્તિ થશે. અને એ તપની વાત એવી છે કે જ્યારે એ ભયંકર તપ જ્યારે મા ભગવતી કરી રહ્યા હતા ત્યારે એ તપને જોઈને એમની માતા મેના દેવી આ તપને જોઈને મનમાં મતલબ મુખમાંથી ઉઈ માં ઉ માં, મતલબ આવું તપ જોઈને માના હૃદયમાંથી ઉમા, આપણે કઈ ઘણી વખત ઉઈ માં શું થયું ઉઈ માં, તેમ અહીંયા મેનાના દેવ મુખમાંથી બોલાયું ઉમા. હવે ઉમા નામ પડ્યું એટલે મા ભગવતીનું એક નામ ઉમા પણ કહેવામાં આવે છે. ઉમાને જેને આપણે અત્યારે હાલ ઉમિયા પણ કહીએ છીએ. તો અહીંયા મા ભગવતીના અહીંયા પૂજનની અંદર વાત કરીએ તો આ દેવીની આરાધના કરવાથી કયા કયા ફળોની પ્રાપ્તિ થાય છે? ત્યાગ, વૈરાગ્ય, સદાચાર, બાળકોમાં જ્ઞાન, બુદ્ધિ અને સારી વિદ્યાની પ્રાપ્તિ કરાવે છે આ દેવી. આ દેવીનું સ્વરૂપની વાત કરવામાં આવે તો એવું કહેવાય છે કે જ્યારે સૃષ્ટિની અંદર બ્રહ્માજીએ સૃષ્ટિની રચના કરી ત્યારે મનુને કહ્યું કે હવે જગતની રચના કરો, ત્યારે સ્ત્રી પુરુષની જરૂર હતી. ત્યારે એવું કહેવાય છે કે સ્ત્રીની જરૂર માટે મા ભગવતીને અહીંયા આરાધના કરી છે, ત્યારે સ્ત્રી શક્તિની ઉત્પત્તિ મા ભગવતીએ કરી છે અને જેના કારણથી સૃષ્ટિમાં સ્ત્રી સ્ત્રી શક્તિનો સંચાર. આપણે ઘણી વખત કહીએ કે બહેનોને શક્તિ કહેવામાં આવે છે, કેમ કે માતાજીનું એક સ્વરૂપ માનવામાં આવે છે. નાની દીકરી હોય તો એને લક્ષ્મી કહેવામાં આવે છે, પત્ની હોય તો એને ગૃહ લક્ષ્મી કહેવામાં આવે છે. તો સ્ત્રીને હંમેશા લક્ષ્મી અથવા દેવીનું સ્વરૂપ એટલે કહેવામાં આવે છે કે આ દેવીના આશીર્વાદથી સૃષ્ટિનું સર્જન થયું હતું. બીજા નંબરની વસ્તુ એવું છે કે આ દેવીની આરાધના કરવાથી મનુષ્યના જીવનમાં એની પ્રગતિ પણ થાય છે. તો આજના દિવસે તમારે આ પૂજા કરવાની છે. તો આ દેવીને પૂજન કરતી વખતે કઈ બાબતનું ધ્યાન રાખવાનું? તો બને ત્યાં સુધી માતાજીને હરિદ્રા એટલે કે હળદરિયું કંકુથી માની તિલક કરવાના છે. અને તિલક કરતી વખતે તમારે બોલવાનું છે ઓમ ચંદ્રઘંટાયૈ નમઃ, અને બીજું મંત્ર છે ઓમ બ્રહ્મચારિણ્યૈ નમઃ. આ બંને દેવીના બે મંત્ર આપું છું, કેમ કે બંને નોરતા ભેગા છે એટલે એક સાથે બે આશીર્વાદ તમને મળે. તો એક મંત્ર છે ઓમ બ્રહ્મચારિણ્યૈ નમઃ અને એક છે ઓમ ચંદ્રઘંટાયૈ નમઃ. બીજો એક ચંદ્રઘંટાનો એક તંત્ર માર્ગી એક સારો મંત્ર છે, એ મંત્ર છે ઓમ શ્રીમ ક્લીમ ચંદ્રઘંટાયૈ નમઃ. આ મંત્ર પણ લઈ શકાય. માતાજીને તિલક કરવું આ મંત્ર દ્વારા, ચોખા પુષ્પ અર્પણ કરવા અને શક્ય હોય તો સફેદ ફૂલ એકસો ને આઠ માને આજે અર્પણ કરવા. બીજા નંબરની વસ્તુ, માતાજીને ફળમાં લીંબુ અર્પણ કરવાના. બે લીંબુ તમારે અર્પણ કરવાના, કેમ કે એક સાથે બે દેવીનું સ્વરૂપની પૂજા થશે એટલે બે લીંબુ માતાજીને અર્પણ કરવાના. ગુગળનો ધૂપ, સુખડીનો પ્રસાદ, સુખડી અને જોડે જોડે થોડુંક સુખડી, ગોળ અને ઘી, આ ત્રણ દ્રવ્ય લઈ શકાય આજના દિવસે. સુખડી, ગોળ અને ઘી ત્રણેય પ્રસાદ દેવીને આજે અર્પણ કરી શકાય, જેથી એક સાથે બે દેવીના આશીર્વાદ મળે છે. બીજા નંબરની વસ્તુ, કેમ કે અહીંયા બ્રહ્મચારીની દેવીથી તો તમને બાળકોને વિદ્યા મળે છે, પણ જોડે ચંદ્રઘંટા દેવીના આશીર્વાદથી પણ એવું કહેવાય છે કે મનની શીતળતા પ્રાપ્ત થાય છે. જે લોકોના જીવનમાં બહુ જ ગુસ્સો આવતો હોય તો એ લોકો પણ આજે ઉપાસના અને પૂજન કરવાથી એમના મન પણ શાંત બને છે, જોડે જોડે કાર્ય એમના સિદ્ધ બને છે. મંત્ર જાપની વાત કરીએ, રાત્રિના સમયે જો તમારે મંત્ર જાપ કરવા છે, આમ તો મા ભગવતીના નવે નવ દિવસનો મંત્ર જે છે નવાના મંત્ર ઓમ ઐમ હ્રીમ ક્લીમ ચામુંડા વિચ્ચે, આ મંત્ર દ્વારા નવ દિવસ સુધી તમે જપ કરી શકો છો. પણ આજે કદાચ વિશેષમાં એવું લાગે કે મારે બ્રહ્મચારી દેવીનો અથવા ચંદ્રઘંટા દેવીનો મંત્ર લેવો છે, તો આ મંત્ર તમે રાત્રિના સમયે અગિયાર અગિયાર માલા કરી શકો છો. એમાં બ્રહ્મચારીનો મંત્ર છે ઓમ બ્રહ્મચારિણ્યૈ નમઃ, અગિયાર માલા એની, અને સાથે ઓમ શ્રીમ ક્લીમ ચંદ્રઘંટાય નમઃ એની પણ અગિયાર માલા કરી શકો છો. બીજા નંબરની વસ્તુ, તમને એવું લાગે કે મારે થોડાક આના કરતાં વિશેષ હજુ આગળ કંઈક ઉપાય કરવા છે, તો એવું કહેવાય છે કે આજના દિવસે, મતલબ નવરાત્રિના બીજા નોરતાના દિવસે દસ મહાવિદ્યાની એક તાકાત છે, જેને ત્રિપુર સુંદરી દેવી પણ કહેવામાં આવે છે. કાલી, તારા, મહાવિદ્યા, ષોડશી, ભુવનેશ્વરી, બગલામુખી, આ જે દસ મહાવિદ્યા જે છે જેની અંદરથી બીજા નંબરની દેવી જે છે દસ મહાવિદ્યાની, જેને ત્રિપુર સુંદરી કહેવામાં આવે છે. જો આજના સમયે તમે તમારા ઘરની અંદર અથવા તમારા કુળદેવીના ચરણોમાં અથવા નવદુર્ગાના ચરણોમાં હું જે હવે નામ કહું છું તે નામ બોલીને લાલ કંકુવાળા અક્ષત કરીને દેવીના ચરણોમાં અર્પણ કરવાથી એવું કહેવાય છે કે ત્રિપુર સુંદરી દેવી પણ આશીર્વાદ પ્રદાન કરે છે. કેમ કે એ તો દસ મહાવિદ્યાની એક દેવી કહેવામાં આવે છે. એના નામ પણ હું તમને જણાવું છું. વિશેષમાં આ ઉપાય બધા કરતાં કંઈક અલગ છે, જે રાત્રિના સમયે તમારે કરવાનો છે. અને આ ઉપાય જ્યારે તમે કરતા હોય ત્યારે તમારે માતાજીની સામું શક્ય હોય તો ત્રણ તેલના દીવા કરીને લાલ ચોખા કરીને માને તમે અર્પણ કરી શકો છો. જે જેમાં પહેલું નામ છે માતાજીનું ત્રિપુર સુંદરીનું ઓમ શ્રી વિદ્યાય નમઃ. કાં તો ખાલી એટલું બોલવાનું, શ્રી વિદ્યાયય નમઃ, શ્રી વિદ્યાયય નમઃ બોલીને ચડાવવાનું. પછી શ્રી સુંદર્યય નમઃ, શ્રી લલિતાયય નમઃ, શ્રી ષોડશ્યય નમઃ, શ્રી રાજરાજેશ્વર્યય નમઃ, શ્રી કામેશ્વર્યય નમઃ, શ્રી મીનાક્ષ્યય નમઃ, શ્રી મહાવિદ્યાયય નમઃ. આટલા ખાલી નામ બોલી માતાજીના ચોખા ચરણોમાં અર્પણ કરવાના, જેથી તમને દસ મહાવિદ્યાની એક દેવી ત્રિપુર સુંદરી પણ આશીર્વાદ પ્રદાન કરે છે. હવે રહી વાત કે આજના દિવસે તમારે કોઈ નાની બાલિકાની પૂજન કરવું તો આજે એક સાથે બે દીકરીઓની તમારે પૂજા કરવાની છે, જેમાં એકની આયુ બે વર્ષની હોવી જોઈએ અને એક દીકરીની આયુ ત્રણ વર્ષની હોવી જોઈએ. બંને દીકરીને એક સાથે બેસાડી આજના દિવસે પાટલા ઉપર બિરાજમાન કરી અને બંનેના જમણા પગનો અંગૂઠો ધોઈ એની પર ચાંદલો કરી, એના કપાળમાં ચાંદલો કરી અને મીઠાઈ ખવડાવી અને કંઈક ભેટ આપી અને એના આશીર્વાદ લેવાથી, આ બંને દેવીના આશીર્વાદ લેવાથી નવદુર્ગાના આશીર્વાદ તમને પ્રાપ્ત થાય છે. તો દર્શક મિત્રો, આજે જે કંઈ મેં તમને જણાવ્યું જે બ્રહ્મચારિણી દેવી અને ચંદ્રઘંટા દેવીના એક સાથે કેવી રીતે આશીર્વાદ લેવા, કેમ કે બંને આજે બીજ અને તીજ ભેગી છે એટલે, અને આવતીકાલે પણ તિથિ અનુસંધાનમાં આગળ ઉપાસના દેવીની કેવી રીતે કરવી તેની હું તમને જાણકારી આપતો રહીશ. પરંતુ કાર્યક્રમ બહુ સુંદર છે અને સુંદર અમે આપવાનો પ્રયત્ન કરીશું. આપ સદૈવ કાર્યક્રમને નિહાળતા રહ્યા છો અને નિહાળતા રહેજો. હવે તમે મને આપી દો રજા. JaiMataji.